તલોદના હરસોલ ગામે પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ખેડૂત મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભારત માતા કી વંદે. આનંદની વાત છે. આપ કેટલા વર્ષથી ખેતી કરો છો અને એમાં બટેટાની ખેતી કેટલા વર્ષથી કરો છો?
દસ વર્ષથી, પાંચ વર્ષથી.
એમાં બટેટાની ખેતી કરવાનું મૂળ કારણ શું?
કે અહીંયાની જમીન બહુ સારી છે બટાકા માટે અને ઉત્પાદન બહુ સારું રહે છે.
કદાચ કોઈ સારી ક્વોલિટી હોય, સારી એની ટ્રીટમેન્ટ કરી હોય તો વીઘે કેટલો બટેટો ઉતરી શકે છે?
એવરેજ સાડા ચારસોથી પાંચસો મણ,
અને વીઘે જે એનો ખર્ચ અને આવક બંનેમાં આખરે સરવાળો બાદબાકી કરતા નફો કેવો મળે છે?
ચાલીસથી પચાસ હજાર.
ખૂબ ખૂબ ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. અને આપની કિસાની બદલ, બટેટાના એક મોટા ખેડૂત છો બદલ ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.
એ પ્રમાણે સુધારા વધારા કરીને એમને વસ્તુ આપી છે એમને. અને ડીગરમાં હાર્વેસ્ટિંગ કરવામાં ખૂબ જ મજા આવે છે બટાકામાં.
અને એમાં આ એક મશીનરી છે, એમાં લગભગ બગડવાનો કે તૂટ ભાંગનો ખર્ચ કેવો આવે છે?
ના, એવો કોઈ ખર્ચ નથી આવતો નવામાં.
અને આખરે હાર્વેસ્ટિંગમાં બટેટા કપાવવાની એક બૂમ છે, એમાં આપણા આ ડીગર
હા, ના, અમે બે વર્ષથી વાપરીએ છીએ. અમારા બટાકા ક્યાંય હજી ડીગરમાં કપાયું નથી. એમના એમના જોડેથી જ લીધેલા છે.
એટલા માટે તમે આ ડીગર પસંદ કરો છો.
હા, એના માટે ડીગર પસંદ કર્યું.
ખૂબ ખૂબ ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. હવે આપણી વચ્ચે એક ખેડૂત ઉપસ્થિત છે, તો આપનું શુભ નામ શું છે માલિક?
જયેશ પટેલ,
ધન્યવાદ. આપનો તાલુકો, વતન?
ઉમેદપુરા કંપા, તલોદ તાલુકો.
ખૂબ ખૂબ ધન્યવાદ. અને કેટલા વર્ષથી આપ બટેટાની ખેતી કરો છો?
સાતેક વર્ષથી.
સાતેક વર્ષથી કરો છો. તો બટેટાની ખેતી કરો છો, અધર બીજી પણ આપણે ખેતી કરતા હોઈશું, તો એમાં બટેટાની ખેતીમાં તમને ફાયદો રહેશે? હોઉં છું.
હા.
ખૂબ ખૂબ ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. અને સાથે સાથે મારો મૂળભૂત એક સવાલ એવો છે કે અગાઉ બીજી ખેતી કરતા હતા, આજે બટેટાની કરો છો, તો કિસાન તરીકે જે આવકના સ્ત્રોત છે અને તમારો ખેતીના બિઝનેસ સાથે, ધંધા સાથે, બટેટાના બિઝનેસ સાથે, બટેટાના વાવેતર સાથે આપ રોકાયા છો, જોડાયા છો, ત્યારે આગળની ખેતી કરતાં હાલની ખેતીમાં તમને ફાયદો કેવો છે?
હમ હમ હમ
Implement, family implement.
આગળની ખેતી કરતાં અત્યારે આ ખેતીમાં, આ બટાકાની ખેતીની અંદર બીજા પાક કરતે પિસ્તાલીસ ટકા વધારો મળે છે.
ધન્યવાદ, ધન્યવાદ. સારે જહાં સે અચ્છા હિન્દોસ્તા હમારા, હિન્દોસ્તા હમારા.
હિન્દુસ્તાન હમારા.
હે ભારત માતા કી જય હિન્દ.
જય હિન્દ, જય જય હિન્દ.